ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. ને આજે આપણે જવાનું છે આઈટીઆઈમાં. એ બહુ બે ત્રણ દિવસ થઈ ગયા હતા આઈટીઆઈમાં નથી ગયા અને આજે જવાનું. શકો છો ગાઈઝ, આ સુખનો સૂરજ ઉગી રહ્યો છે. હા,
આપણે હવે પેટાલીથી નીકળી ગયેલા છે ઈડર જવા માટે. તો મળીએ તમને આપણે ભિલોડા જઈને.
આવી ગયેલા હતા ને આપણને તો બસ મળી ગઈ હતી પેટાલીથી, પણ હરેશને નથી મળી એટલે થોડું લેટ આવેલો હતો. અત્યારે રિક્ષામાં બેસીને આવા, જોઈ શકો છો ગાઈઝ. Good morning. તો આપણે બસની રાહ જોઈએ ઈડર જવા માટે. બસ આવે એટલે પછી ઈડર જઈએ. નિખિલને વાત ઈડર પહોંચી ગયેલા છીએ, તો મળીએ તમને આપણે હવે ઈડર જઈને. અને આ સૂરજ સુખનો ઉગી ગયેલો, સુખનો સૂરજ જોઈ શકો છો તમે.
અમે ગયેલા હતા ભિલોડાથી ને હવે ઈડર પહોંચવા થઈ ગયેલા. નિખિલ આપણે રાહ જોવો ઈડરમાં બસ સ્ટેન્ડ, એટલે હવે હરેશને બે જઈએ અમે. જોઈ શકો, હરેશને બહુ ઊંઘ આવે એટલે ઊંઘ છે, અને નિખિલ તો ફોન કરે એટલે જવું જવું પડે. હવે ઈડર બસ સ્ટેન્ડમાં આવી ગયેલા ને આપણે નિખિલ રાહ જોતો હતો આપણી, બસમાંથી ઉતરી ગયા એને.
જો આપણે આ ઈડરનું બસ સ્ટેન્ડ જોઈ શકો છો તમે. આ હરેશભાઈ અહીંયા ઊભા છે, જુઓ, જોઈ શકો છો. આપણા અહીંયા વિદ્યાર્થીનો પાસ નીકળે છે અહીંયા, જોઈ શકો છો. આપણા ભિલોડાનું સ્ટેન્ડ અહીંયા બસ ઉભરાય છે. આ મોટું બસ સ્ટેન્ડ છે ઈડરનું અને આ બસો અહીંયાથી આવે. આપણે હવે જઈએ થોડી વારમાં આઈટીઆઈમાં. અને આ જો મસ્ત સૂરજ ઉગી ગયેલો હોય અત્યારે. અત્યારમાં ઠંડી બહુ પડી છે એટલે આપણે સ્વેટર તો પહેરી દીધું હોય. નિખિલે પહેરેલું પણ હરેશે નહીં પહેરેલું. હરેશ બંકો કહેવાય એટલે ઠંડી ના લાગતી એને.
હતી એટલે આપણે તાપમાં ઉભરવા જતરેલા હતા અને હવે જઈએ સ્ટેન્ડ ઉપર અને બસની રાહ જોઈએ કે કેટલી વાર લાગે બસની, પછી જઈએ આઈટીઆઈમાં. પણ બસમાં તો ફૂલ ભીડ હોય એટલે આપણે હવે ઊભું રહેવું પડે. નિખિલ બધાને હરેશ છે ઊભો રહેલો, જગ્યા જ નહીં, પૂરી બસ પેક. જઈએ કોટી કંપા. આ બસમાં કેટલી ભીડ, ઉભરવાની જગ્યા નહીં. ફાઇનલી ગાઈઝ, આપણે કોઠીગામ પર પહોંચી ગયા. બસમાંથી હાલ જ ઉતરે ને હવે હોટલે આવીને પાણી બાણી પી લીધું. નિખિલને બાકી હતું પાણી પીવાનું. બસ હવે જઈએ આઈટીઆઈમાં, મળીએ તમને પછી આપણે રિસેસમાં. હવે આઈટીઆઈમાં રૂમમાં આવી ગયા છે અને જોઈ શકો છો આપણા ત્રિશુલ ભાઈબંધ આપણા અને આ પિયુષ. હાય કર દે પિયુષ.
गजब बेइज्जती है।
જોઈ શકો છો આજે રૂમમાં કોઈ છે નહીં, કારણ કે પેપર ચાલુ કોલેજ વાળાનો, એટલે કોઈ આયા નહીં વધારે, આટલા જ આયેલા છે. જોઈ શકો છો રિસેસમાં આવી ગયા હતા અને હવે જઈએ પાછા આઈટીઆઈમાં. અંદર ક્લાસમાં જઈને પ્રેક્ટિકલ કરવાનું. આજે તો બહુ મોડું થઈ જવાનું એવું લાગે, તો મળીએ તમને આપણે બસમાં બેસીને પછી. આઈટીઆઈમાં આજે પ્રેક્ટિકલ કરવાનું હતું, મેં તમને કીધું તો હતું ને, પણ આ જો આપણા ભાઈઓ બધા પ્રેક્ટિકલ કરે બનાવે, એક સિરીઝ બનાવવાની છે. જોઈ શકો છો આપણા આપણા ભિલોડા બાજના જ છે આ બધા. અને પેલા ટેબલ ઉપર એ
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो, ठीक है? नहीं।
આપણે આઈટીઆઈમાંથી હવે બસ સ્ટેન્ડમાં આવી ગયેલા અને આ ભાઈબંધો ભાઈ બસનું રાહ જોઈને આપણે દોડતા દોડતા આવ્યા એટલે થોડું શ્વાસ ચડી ગયો. અને આપણે બસે આવી ગઈ ગાઈસ. જઈએ હવે આપણે ભિલોડા જવા માટે. અને બીજી બસમાં બેસી ગયેલા હતા અને પછી પાછા વડાલી આવીને પાછી બસ બદલવી પડી આપણે. આ ભાઈબંધો આપણે બેસી ગયેલા હતા એ બસમાં, ખબર નથી કે કઈ બસ છે એમાં. થર્મલમાં બેસી ગયેલા ભિલોડા જવા માટે. ગાઈઝ, આપણે બસમાંથી ઉતરી ગયા હતા અને ધમોલિયા ગામે આવી ગયા. નિખિલના ઘેર જવાનું હોય આજ તો આપણે. નિખિલે
જો ગાઈઝ, આ માર ઘેર આવે આજે, આજનો દન વાહો આવે. હું કીધું લેહેડ માર ઘેર, એ તૈયાર થઈ ગયો મારે.
આપણે આજે નિખિલના ઘરે જવાનું હોય. હવે શું બનાવીને ખવડાવું ભાઈ, ખબર પડે. આ લંકેશ ધાબા પર ચડીને બેસી ગયેલો હતો અને આપણને મળવા આવી ગયો. કેવું હા?
બસ મસ્ત.
શાંતિ.
જો ગાઈઝ, આ હે ને રોજ ધાબા પર સર જાય, ખબર ન પડતી કે આ શું કા સર જાય, કોક તો કરે ધાબા પર સાહેબ.
શું કર્યું?
આપણે નિખિલના ઘરે પોકવા થઈ ગયા. આ હોમાં દેખાય નિખિલનું ઘર. હા, જોઈ લ્યો તમે. આપણે બી એક વ્લોગર હા, ધમોલિયાનો વ્લોગર કહેવાય.
હાય ગાઈઝ, આપણા યુટ્યુબ પર ચેનલ હે દેશી ફેમિલી ઓફિશિયલ કઈ.
નિખિલના ઘરે આવી ગયા હતા અને નિખિલના કાકાનું ઘર હ. જુઓ, તમે જોઈ શકો. હા, નિખિલના કાકાનો છોકરો ટીવી જોઉં છું. હા, ઇન મમ્મી ને પપ્પાના ઇન ભાઈ ત્રણે બેઠેલા અહીં વીડિયો જોઉં, વ્લોગ બનાવેલો હતી. નિખિલના ધાબા ઉપર આવી ગયેલા હતા અને અત્યારનો વ્યૂ ધાબા ઉપર તો એટલું મસ્ત લાગે ને, જોરદાર. અને હવે નિખિલના પતરાવાળું ઉપર ઘર બનાવવાનું છે અને આ બાજુ એક આ ટોકો લગાવે પાણીની વ્યવસ્થા માટે. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં સારી કોમેન્ટ કરજો, એનાથી આપણને બહુ ઉત્સાહ જાગે. કારણ કે તમે કોમેન્ટ ના કરો ને તો મૂડ ભાગી જાય આપણો વીડિયો બનાવવાનો. એટલે તમે સારી એવી કોમેન્ટ કરો કે આપણને એવા કોન્ટેન્ટ બનાવીએ ને કે તમને પણ મજા આવે. અને મળીએ તમને આપણે કાલના એક નવા વિડીયોમાં. તો બાય.